નમસ્કાર મિત્રો મિત્રો એક કોન્સ્ટેબલની ભરતી આવી ચૂકી છે, એટલે કે અત્યારે જે ફોર્મ ભરાવાના છે ચાલુ થઈ ગયા છે. મિત્રો, આ ભરતી એટલા માટે અગત્યની છે કે ગુજરાતમાં આ ભરતી વિશે કોઈને ખબર જ નથી, કારણ કે આની જે લાયકાત છે એ બાર પાસ માગી છે અને જગ્યાઓ ખૂબ જ સરસ છે, એટલે કે ઓગણીસ હજાર આઠસો ને અડત્રીસ આની જગ્યાઓ છે. મિત્રો, આનું જે પગાર ધોરણ છે એ ઓગણસિત્તેર હજાર સો સુધી પગાર આપવામાં આવશે. તમે મિત્રો આખો વિડીયો જોજો, કારણ કે મિત્રો આ જે વિડીયો છે આની અંદર આપણે ઓફિશિયલ નોટિફિકેશન અને જાહેરાત પણ જોવાના છીએ. મિત્રો, વિડીયો પસંદ પડે તો તમારા મિત્રો તથા ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલ પર તમને દરરોજ બે નવી ભરતી વિશે જાણવા મળશે, સાથે સાથે બે નવી યોજનાઓ વિશે પણ જાણવા મળશે જે ખૂબ જ અગત્યની છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે કુલ જગ્યાઓ છે એ ઓગણીસ હજાર આઠસો ને અડત્રીસ પદ ઉપર ભરતી આવેલી છે અને જે મિત્રો તમે જે ભરતીમાં જે છેલ્લી તારીખ છે એ અઢાર ચાર બે હજાર પચીસ છે, એટલે કે અઢારમી તારીખ સુધી તમે અરજી કરી શકો છો. છસો ને પંચોતેર રૂપિયા જનરલ કેટેગરી માટે ફી રાખવામાં આવી છે. એસ એસસી એસટી માટે એકસો ને એંસી રૂપિયા ફી રાખવામાં આવી છે. ઓબીસી માટે છસો ને પંચોતેર રૂપિયા છે અને ઈડબ્લ્યુએસ માટે છસો ને પંચોતેર રૂપિયા છે. જ્યારે અઢારથી ત્રીસ વર્ષના લોકો આમાં અરજી કરી શકે છે અને બારમા પાસ ઉપર આ ભરતી રાખવામાં આવી છે. હવે મિત્રો, આનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ઓફિશિયલ જાહેરાત છે તે જોઈ લઈએ આપણે. મિત્રો, આ જે ભરતી છે અહીંયા કોઈપણ રાજ્યના લોકો અરજી કરી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ભારતનો નાગરિક આમાં અરજી કરી શકે છે. ઓગણીસ હજાર આઠસો ને અડત્રીસ જગ્યા ઉપર આ ભરતી આવેલી છે, જેમાં અહીંયા વિગતવાર લખેલું છે કે અનરિઝર્વ માટે બે હજાર સાતસો ને સિત્તોતેર જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે છસો ને ચોરાણું, એસસી માટે એક હજાર એકસો અગિયાર, એસટી માટે સિત્તેર, બીસી એના માટે બારસો ને પચાસ જગ્યાઓ છે. અહીંયા ફિઝિકલ ટેસ્ટ માટે એર આરક્ષિત એટલે કે જનરલ કેટેગરી માટે જે ઊંચાઈ હોવી જોઈએ એ એકસો ને પાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ. છાતી જે છે એ એક્યાસી સેન્ટીમીટર ફૂલાવ્યા વગરની હોવી જોઈએ, જ્યારે છ્યાસી સેન્ટીમીટર ફૂલાવેલી હોવી જોઈએ. ઓબીસી માટે એકસો ને સાહીઠ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, એક્યાસી સેન્ટીમીટર.
ફૂલાવ્યા વગરની છાતી, જ્યારે છ્યાસી સેન્ટીમીટર ફૂલાવેલી છાતી હોવી જોઈએ. એસસી એસટી માટે એકસો ને સાહીઠ સેન્ટીમીટર ઊંચાઈ, ઓગણએંસી સેન્ટીમીટર ફૂલાવ્યા વગરની છાતી, જ્યારે ચોર્યાસી સેન્ટીમીટર ફૂલાવેલી છાતી હોવી જોઈએ. મહિલાઓ માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, જ્યારે છાતી માટે કોઈપણ ક્રાઇટેરિયા અહીંયા લાગુ નથી થતો. દસ પ્લસ બે એટલે કે બારમું પાસ અહીંયા અરજી કરી શકે છે. મિત્રો, અહીંયા આરક્ષણના જે નિયમો છે એ સરકારના ધારાધોરણ અનુસાર રહેશે. હું આ જે પીડીએફ છે તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકો છો. મિત્રો, પીડીએફની અંદર જ અરજી કરવાની વેબસાઇટ આપેલી છે, તો ત્યાંથી તમે અરજી કરી શકો છો. અહીંયા લેખિત પરીક્ષા લેવામાં આવશે, સાથે સાથે શારીરિક ટેસ્ટ પણ લેવામાં આવશે.